સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. પ્રકરણ આવે છે આપણે આજે નવરાત્રિના ખાસ વિશેષ ઉપર લીધેલું છે. દુર્ગા સપ્તશતી એટલે શું અને નવરાત્ર એટલે શું કહેવાય એ વિષય ઉપર આપણે વાત છે. નવરાત્રિ ત્રણ પ્રકારની આવે. એક શારદી નવરાત્રિ આવે, એક ગુપ્ત નવરાત્રિ આવે, એક ચૈત્ર નવરાત્રિ. ત્રણ ત્રણ પ્રકારની નવરાત્રિ આવે. એમાં શારદી નવરાત્રિ એટલે આહો મહિનાની નવરાત્રિ, બધાય એનું બધાય મનાવે, મતલબમાં બધાય ઉત્સવ ઉજવે.
બધા ઉત્સવ.
અને એક ચૈત્ર નવરાત્રિ, એ નવરાત્રિ ઘણા ખરા ઉજવે, પણ જે ગુપ્ત નવરાત્ર આવે એ નવરાત્રિ બધાય નથી ઉજવી શકતા, કેમ કે અમુક અમુક સંતો છે એને જ ખબર હોય છે અને એ જ એનું અનુષ્ઠાન કરી શકતા હોય છે. અને આમાં ખાસ કરી નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીનો પાઠ છે, રોજ નવ દિવસની અંદર પૂરો થાય એમ દુર્ગા સપ્તશતી છે. પછી એક આમાં સિદ્ધ કુંજિકા સ્તોત્ર આવે, સ્વયં સિદ્ધ છે, એને સિદ્ધ ન કરવું પડે. બીજો કોઈ પણ મંત્ર કે કોઈ પણ સ્તોત્ર હોય તો એને સિદ્ધ કરવું પડે, પણ આને સિદ્ધ ન કરવું પડે, સિદ્ધ જ છે એ સ્તોત્ર. એ સ્તોત્રનો પાઠ કરીએ કે પછી અર્ગલા કિલકા છે, પછી રાત્રિ સૂક્ત છે, દેવી સૂક્ત છે, આવા બધા સૂક્તો છે. નવરાત્રિમાં ખાસ એ કરવાનું હોય અને ત્યારે જ માતાજીની ઉપાસના કરી કહેવાય. નવ દી આપણે એમ કે હું ભૂખ્યા રહી જાઉં અને સાંજે તો જમી લઈએ અને પછી નવ દી પછી પછી કાંઈ નહીં, માતાજીના નવ દી આવે એટલું જ તે, એમ નહીં. તમે નવરાત્રા રહ્યા નવ દિવસ ઉપવાસ કર્યો તમે, તેનું કંઈક પરિણામ તો હોવું જોઈએ ને. તમે નવમે દીએ કંઈક કરવું તો જોવે ને, આઠમે કે નવમે દિવસે નિવારણ કરવું પડે.
નિવારણ
તો આપણે અહીંયા એ વસ્તુ લુપ્ત થતી જાય, ખબર નથી, જે પરંપરા છે એની આપણને ખબર નથી. નવરાત્રિમાં જે અત્યારે આહો મહિને નવરાત્રિ આવે એ નવરાત્રિ ફળદાતા છે અને સાંસારિકને તો ખાસ ફળદાતા છે. તો એમાં શું કરવું પડે? તો કે ભાઈ નવરાત્રિ તમે આઠમું નવરાત્રિ હોય, આઠમી રાત હોય ત્યારે આઠમા દિવસે એના માતાજીના કન્યા લાંગુરા કરવા પડે. નવ દીકરીઓ ગોતવાની, સાત વર્ષની, પાંચથી સાત વર્ષની ઉંમરની, અને એક દસથી બાર વર્ષનો દીકરો. આ દસેને એના પગને એવું ધોઈને એને જમાડવાના ને એવું બધું કરવાનું હોય, ત્યારે કન્યા લાંગુરા કર્યા કહેવાય. કેમ કે નવ દેવી અને એક વીર સાથે એને જમાડવાના હોય, તે નવરાત્રીનું ફળ તમને મળે. તો આપણને તો હાચી વાતની ખબર નથી, એટલે આપણે આમને માયકે રાખીને હાલ્યું જાય છે. ભાઈ આપણને ફળ નથી મળતું એનું મેન કારણ આ એમ. અને મેં એવા એવા ઉદાહરણો જોયેલા છે અને એવા માણસોને મળેલો છું કે આ સિદ્ધકુંજિકા સ્તોત્ર છે એ ત્રણ મિનિટમાં પૂરું થઈ જાય. કેટલી? ખાલી ત્રણ મિનિટનું જ છે, એટલું અવડું છે, નાનું એવું, અને સ્વયં સિદ્ધ છે પાછું, તરત એનો અસર બતાવે એવું સ્તોત્ર છે. પણ આપણને ખ્યાલ જ નથી તો આપણે કરવાના નથી ને એમ.
નહીં.
એટલે દુર્ગા સપ્તશતી હંમેશા બધાને ઘરે હોવી જોવે. દુર્ગા સપ્તશતીનું પુસ્તક ગીતા પ્રેસમાં પંદર રૂપિયાનું પુસ્તક, નજીવી કિંમત છે, પંદરથી વીસ રૂપિયાની કિંમતમાં, પચીસ રૂપિયાની કિંમત છે, વધારે કોઈ કિંમત નથી. ભણેલા ગણેલા છોકરા, બેનું દીકરીઓ હોય, માતાઓ હોય તો એ કરી શકે અને એનું ફળ એને મળે છે. મેં મારી નજર સમક્ષ એક યુવાનને જોયો હતો, લગભગ દસમું ભણતો હતો એ, અને એને કોઈએ કીધું હતું કે ભાઈ, એને કોઈ હશે એના પિતાજી ઓફ થઈ ગયા હતા, એટલે કોઈ સંતે કીધું હતું એને કે ભાઈ તું આનું જે આ દુર્ગા સપ્તશતીની અંદર સિદ્ધ કુંજિકા સ્તોત્ર આવે ને એનું અનુષ્ઠાન કરી એકતાલીસ દિવસનું. એને અનુષ્ઠાન કર્યું, અનુષ્ઠાનમાં એને એકતાલીસ દિવસમાં તો એને કેવું થઈ ગયું ને એ પોતે વાત કરતો હતો એ કે આ શરીર છે ને આમાં બધે મને મોટા મોટા ઝળેલા થઈ ગયા હતા, બેહાતું નહોતું. મારી માએ એમ કીધું કે હવે આ નથી કરવું, મૂકી દે ચાલુમાં અનુષ્ઠાન. કેમ કે કોઈ પણ અનુષ્ઠાન તમે કરો ને તો તમને ડગાવી જાય, તકલીફ આવી જાય, તમે પાર ન નીકળી શકો. જો પાર નીકળી ગયા તો તમે જીતી જાઓ. બોલો કે હું પરાણે પરાણે નાવ અને પરાણે પરાણે કે હેઠે ગાદી મૂકીને બેહું, બેહીને તે કે મેં એ એકતાલીસ દિવસનું અનુષ્ઠાન પૂરું કર્યું. એકતાલીસ દિવસમાં જે મેં મારી જે ઈચ્છા હતી એ મને મળી ગયું. આ એવો સ્વયં સિદ્ધ મંત્ર, એમાં એની અંદર મંત્ર છે માતાજીનો, જે બીજ મંત્ર કહેવાય ને.